નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 18/9/2025ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા અને યોગ્ય માણસની સલાહ લઈને આજના દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અડોશ પડોશમાં કોઈની પણ સાથે વાદ વિવાદ કરવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે પોતાની જે ઇન્કમ છે, જે આવક છે, તે આવક અને જાવક આ બંને પલ્લાને આજે ચકાસવા જોઈએ અને સંતુલિત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા, ધાગા, અંધશ્રદ્ધાના તાવીજ આ બધાથી દૂર રહેવાનું છે, આનો ઉપયોગ કરવાનો નથી. મિથુન રાશિવાળાએ આજે શું કહ્યું? મિથુન રાશિવાળાએ આજે તુલસી માતાને જલ ચડાવવું જોઈએ અને માને દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈક ઘર રિપેરિંગ કરાવવું હોય તો એવા કામો આજે શરૂ ન કરવા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ચણાના લોટ અથવા ચણાની દાળમાંથી બનેલી વાનગી કોઈક મજૂર જેવા માણસને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ડાર્ક કલરના કપડાં પહેરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે એક મુઠ્ઠી પીળી રાઈ પોતાના માથા પરથી 7 વાર ઓવારીને પાણીમાં પધરાવવી જોઈએ. પાણી ન હોય તો વિરાન જગ્યામાં ઉડાવી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું એઠું ભોજન ખાવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે ખાસ લક્ષ્મીનારાયણ ભગવાન અથવા નારાયણના દર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો બગાડ બિલકુલ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના વડીલ, પોતાના guru, પોતાના શિક્ષક એની પાસેથી કંઈક જ્ઞાન ગ્રહણ કરવાની કોશિશ કરવી જોઈએ. તમારા જીવનમાં કોઈ કામ અટકતું હોય તો આમની સલાહ આજે અવશ્ય લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વગર કારણે બહાર રખડવું નહીં, નહીં તો મુશ્કેલી ઊભી થતી દેખાય છે. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે હળદરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી કંપનીમાં પૈસાનું રોકાણ કરવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું?
ધન રાશિવાળાએ આજે થોડી ચણાની દાળ અથવા હળદર મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો કરવો નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે બીલીપત્ર પર ચંદનનો ચાંદલો કરી ને આ બીલીપત્ર ભગવાન શિવને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની છત પર કચરો ભેગો કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કેસરનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લાંબી યાત્રાઓ કરવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના જીવનસાથીનું માન સન્માન જાળવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરનું સોનું વેચવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.